નમસ્કાર મિત્રો, અમારી Alakhdhani Gk YouTube channel ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. જો અમારા વિડીયો આપને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. મિત્રો, આજે આપણે જોરદાર લોકવાર્તા કહેવા જઈ રહ્યો છું, જેનું નામ છે ગરીબ ભાઈનું અમીર બેનને મામેરું. મિત્રો, આપણે ત્યાં સમર્પણની બહુ મોટી ગાથા છે. આપણે રામાયણમાં જોઈએ છીએ કે ભાઈ ભાઈનો પ્રેમ, ભાઈ બહેનનો પ્રેમ, માતા દીકરીનો પ્રેમ, પિતા અને દીકરીનો પ્રેમ, પતિ પત્નીનો પ્રેમ, આ પ્રેમ એક સમર્પણની ભાવના છે, જ્યાં શાંતિ છે. બે ભાઈઓ લડતા હોય, એક ભાઈ કે મારે ઘર જોવતું નહીં, બીજો કે મારે નહીં જોવતું, તો જ્યાં સમર્પણ છે ત્યાં શાંતિ છે. અને એક જ ઘર હોય ને બે ભાઈઓ એમ કે પેલો કે મારે જોવે છે ને પેલો કે મારે જોવે છે, તો ત્યાં અશાંતિનો વાદળો ઊભો થાય છે. માટે આપણે ત્યાં સમર્પણ એક પ્રેમનું સ્વરૂપ છે અને શાંતિનું સ્વરૂપ છે. એટલે મિત્રો, આપને આ એક વાર્તા સંભળાવવા જઈ રહ્યો છું. જો આપને ગમશે તો લાઈક કરજો, શેર કરજો અને કોમેન્ટ તો જરૂર કરજો. એક ઝવેરચંદજી મેઘાણી આપણા ગુજરાતનો ગામડો ફરી અને એમને જે અનુભવ અને પોતાના જે પ્રવાસ દરમિયાન મળી આવેલી લોકવાર્તાઓ એ બહુ રસપ્રદ રહી છે. માટે કરીને આ એક અમર કથા છે. પ્રભાસ પાટણની અંદર એક ગરીબ વણકર રહેતો હતો અને વણાટકોમનો ધંધો કરી પોતાનું જીવન ગુજારણ કરતો હતો. આ પ્રભાસ પાટણનો ગરીબ વણકર આ ગામથી બીજા ગામ, ત્રીજા ગામ એ રીતે પોતાનો વણાટનો ધંધો કરી જીવન ગુજારણ દરમિયાન એક બાજુ બાજુના ગામની અંદર જાય છે. જો આગળ એક કૂવા ઉપર બધી પનહારીઓ પોણી ભરતી હોય છે. આ પોણી ભરતી પનહારીઓ જોઈ અને એ પોણી પીવા માટે ત્યાં આગળ જાય છે. એટલે આપણી પરંપરામાં એવું રહ્યું છે કે કૂવો એ બહેનોનું પિયર કહેવાય. જેમ કે ત્યાં કૂવા ઉપર જાત જાતની વાતો, ગોમ ગોમનો સુખ દુઃખ આપણા ત્યાં ચર્ચા થાય અને બધી બહેનો ત્યાં મળી હંપી અને વાતો કરતી હોય. એટલે એ આપણા ત્યાં ગામનો કૂવો એટલે બહેનોનું પિયર કહેવાતું. જેવું પાણી પીવા માટે આ વણકર જાય છે, ત્યાં આગળ એક બેન એને પોણી પાત્ર કહે છે કે કયા ગામના છો? તો કે હું પ્રભાસ પાટણનો છું. પ્રભાસ પાટણના છો? હં, મારા મનમાં કે એમ કહીને બેન બંધ થઈ ગઈ. બંધ થઈ ગઈ એટલે પેલી વણકરને ખૂબ આશ્ચર્ય થયું, અનેક ચિંતા થવા લાગી અને એના મગજમાં અનેક વિમળો ફરવા માંડ્યો કે શું કારણથી બેને આવું કીધું? ના ના બેન, ખુલાસો કરો, તમને કોઈ તકલીફ છે કે ના? તો પછી તમે આ અધૂરી વાત કેમ કરી?
તો કે તમારે જાણવું જ છે? કે હા, જાણવું જ છે. તમારા પ્રભાસ પાટણના રાજકુમારી આપણા ગામમાં રાજમાં પરણાયેલો છે, એમણે સવારોનું મોમેરું આવવાનું છે પણ મોમેરું આવ્યું નહીં, એટલે દીકરી એ ખૂબ રડ્યું છે, એમની આંખો લાલ ચો થઈ જઈ છે. એમના ભાઈ મોમેરું લઈને આવ્યા નહીં, એટલે મારા મનમાં એમ કે તમે પ્રભાસ પાટણના છો તે કદાચ મોમેરું લઈને આવ્યા છો. આ વાત સાંભળી આ ગરીબ વણકર, જેના પગરખોનો ઠેકાણો નહીં, જેના કપડાનો ઠેકાણો નહીં, એના મગજમાં અનેક વિચારોનો વમળો શરૂ થઈ ગયો. ખૂબ વિચાર કરી ઝાડ નેચે બેઠો બેઠો વિચાર કર્યો, અનેક ગણી હિંમત ભેગી કરી અને બજારમાં હેડ્યો. બજારમાં જઈને કે ભાઈ રાજ દરબાર તરફ જવાનું મારે છે. તો કે આ હોમમાં રહ્યો રાજ દરબાર છે. રાજ દરબારમાં જઈને રાજ દરબાર લગ્ન હોવાથી સંપૂર્ણ ભરેલો હતો. એટલે રાજાજી આગળ નમસ્કાર કરીને કે હું પ્રભાસ પાટણથી આવ્યો છું અને અમારી દીકરી બા રૂપાળી બાનું મોમેરું ભરવા આવ્યો છું. તો બધા દરબારીઓ હવા મળ્યા, મશ્કરીઓ કરવા માંડ્યા, ઠઠ્ઠા કરવા માંડ્યા કે હો હો હો, તમે આ દીદાર જોઈ અને બધા મશ્કરીઓ ભરાણા. તો કે તમે હું ગાડો લઈને આવ્યા છો, ઝવેરાત લઈને આવ્યા છો? તો પેલો કે ઝવેરાત કે ગાડો તો કોઈ લાવ્યો નહીં, પણ અમારા રાજ દરબારમાં એક મરણ થયું છે એટલે હું એકલો જ આવ્યો છું અને અમારા રાજાજીએ કીધું છે કે આપણી દીકરીબાના મોમેરામાં હું બે ગોમ ઈશ્વરિયા અને કિન્નરિયા આપણા માટે લખું છું મોમેરામાં. પેલા કે કોઈ લખીને લાયા છો? કે ના, હું જીવતો માણસ ઉપર ભરોસો નહીં, હું પોતે જ દસ્તાવેજ છું, તમારે શું જરૂર છે? તો રાજ દરબારીઓ બધા ચર્ચા કરવા માંડ્યા કે હા હા, ખૂબ આપ્યું. આ વાત એ દીકરી કુવા રૂપાળીબા પાસે પહોંચી. રૂપાળીબાએ દોટ મૂકી નેચો પગથિયામાં ઊભેલા વણકરને જોયો. ચિત્રે હાલ ઊભેલા વણકરના પગોમાં પડીને ખૂબ ઓવારણો લીધો. મારો ભાઈ આવ્યો, મારો વિહોમ આવ્યો, મારો બાપ આવ્યો. ખૂબ ખુશ થઈ ગઈ દીકરી. ગમે તે તોય મારા ગામનો છે, મારો ભાઈ બનીને મારું મોમેરું ભર્યું. ખૂબ આનંદ ઉલ્લાસ થઈ ગયો રૂપાળીબાને. પણ આ ગરીબ વણકરના મનમાં અનેક વિચારો વમળો ફરવા માંડ્યા. તરત આગળના ગામમાં કોમ કરવા જવાનું મોડી વાળી અને એને રસ્તો પાછો પ્રભાસ પાટણ આવ્યો. પ્રભાસ પાટણ આવીને પોતાની માને વાત કરી કે બા, હું કોમ અર્થે જતો હતો ને રસ્તામાં એક કૂવા ઉપર આવી ઘટનાની વાત થઈ અને હું રાજ દરબારમાં કે કોઈને પૂછ્યા વગર બે ગોમ મોમેરામ લખાઈને આવ્યો છું, ઈશ્વરિયા અને કિન્નરિયા. એની માં કે દીકરા ચિંતા ના કર, તે મારું ધાવણ ખૂબ ઉજળું કર્યું છે, પણ રાજા મોન કે ના મોન, તું સવારે સાત વાગે રાજાને વાત કર, રાજા ના મોન તો તું કમળ પૂજા કરી લેજે દીકરા.
સવારનો પોર હતો, વહેલો ઉઠી વણકર રાજા સોમનાથનો દર્શન કરવા આવે, પૂજાપાઠ કરવા આવે એ પહેલાં પહોંચી જઈ રાજાના ચરણોમાં પડીને વાત કરી કે રાજાજી, આપણી દીકરી બાનું મોમેરું તમે કેમ ના ભર્યું? તો કે આપણા રાજને દુશ્મન ચાલે છે, દુશ્મનાવટ ચાલે છે અને આપણને કંકુતરી નથી એટલે આપણે મોમેરું કઈ રીતે લઈને જઈએ? તો આ ગરીબ વણકરે વાત કરી કે દીકરી બા ચોધાર વસુએ રડતો હતો, ગામમાં બધા વાતો થતી હતી એટલે મારાથી રવાણું નહીં. બાપ, હું તમારા ગરીબ રાજનો ગરીબ એક વણકર છું, મારાથી બહુ મોટું કામ થઈ ગયું છે, મને માફ કરજો. હું દીકરીબાના મોમેરામાં એક ઈશ્વરિયા અને કિન્નરિયા બે ગોમ લખાઈને આવ્યો છું. રાજા ખુશ થઈ ગયો કે શાબાશ, મારા રાજમાં પણ આવા સંસ્કારી માણસો જીવે છે એનું મને ગૌરવ છે. તું ભલે લખાઈને આવ્યો, બે નહીં, હું તને પોચ ગોમ આલું છું. બે ગોમ મોમેરામાં, ત્રણ ગોમ તારા ભરણ પોષણ માટે રાખ, કારણ કે તે પણ મારું નામ ઉજળું કર્યું છે. ગમે તે તોય મારી દીકરીનો વસૂલ ઉશ્વ છે. માટે ભાઈને દીકરો ભાઈ દીકરી માટે ભાઈ બે વખત જ યાદ આવે છે, જ્યારે એના લગ્નનો વરઘડિયો ફરતો હોય અને એને જવ તવ લોલમા માટે ભાઈની જરૂર પડે છે. બીજી વખત જ્યારે દીકરીનો મોમેરાનો પ્રસંગ આવે છે ત્યારે એનો ભાઈ યાદ આવે છે. માટે આપણા ગામમાં, પ્રદેશમાં, મહેલામાં, કુટુંબમાં કે આપણા વિસ્તારની કોઈ પણ જાતિની બેન હોય એને આપણે બેન જ બનાવીએ. બેન દીકરી તરીકેનું સૌભાગ્ય દરેકને મળતું હોય છે, તો આપણે પણ ભાઈ તરીકેનો ધર્મ ન ભૂલીએ અને દરેક આપણી પરંપરાને જાળવીએ. જો અમારા વિડીયો આપને ગમતા હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો.